બાયડ માં પશુપાલક પર ગાયોના વેપારીનો હુમલો. ગાયોના વેપારી પાસેથી પશુપાલકે ખરીદી હતી ગાય, પરંતુ શરત પ્રમાણે ગાય ન નીકળતા પરત કરવા ગયા હતા. હાલ પશુપાલક વાત્રક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોલીસ મથકે પહોંચ્યા હતા અને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. Bureau report, Gujarat Crime News, Bayad.
ભોળા અને બિચારા બાપડા પશુપાલકને કે ખેડૂતોને છેતરીને જે પ્રકારે ગાય આપવામાં આવે છે, એ ગાયો સહેજ પણ ચલાવી ના લેવાય. એની એક પણ ફરિયાદ આવે તો પોલીસ તંત્રને વિનંતી કરું છું કે પોલીસ તંત્ર કામગીરી કરી જ રહ્યું છે, એ ફરિયાદ પણ દાખલ કરી રહ્યું છે, પરંતુ એમણે પણ એક દાખલો બેસે એવી કડક કાર્યવાહી પણ કરવી પડશે. નહીં તો આ દિવસે ને દિવસે વધશે, વર્ગ વિગ્રહ વધશે ને એના કારણે આજે ગામડાઓના ટોળે ટોળા જઈ અને ત્યાં કોઈક મોટી ઘટના ના બને તેની કાળજી રાખવી પણ આપણી જવાબદારી છે. તમામ તંત્રને વિનંતી કરું છું કે આ કાયદેસરની કાર્યવાહી થાય અને આમાં જે પણ છે બધા જેટલા અહીંયા આવું પરપ્રાંતિયો રહેતા હોય એની તપાસ કરીને અને એમાં ક્યાંક કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયો હોય તો એને જે પણ કાર્યવાહી કરવી હોય તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને આવા પશુપાલકો પર થયેલા અત્યાચાર બાબતે એમને કડક સજા થાય.